આવ્યો જૂથવાદ. લોકસભા બેઠક ઉમેદવાર જાહેર થાય તે પહેલા જ વિવાદ સર્જાયો. કોંગ્રેસની બેઠકમાં કેટલાક નેતાઓને ન બોલાવતા વિવાદ. પૂર્વ કોર્પોરેટરે નેતાઓની ગેરહાજરી મામલે સવાલ કરતા ઉદ્ધત વર્તન કરાયાની ફરિયાદ દાખલ થઈ છે. પૂર્વ કોર્પોરેટર પ્રવીણ સોરાણીએ કોંગ્રેસની બેઠકમાં હેમાંગ વસાવડા, ગોપાલ અનડકટ સહિતના નેતાઓની ગેરહાજરી પર કર્યો હતો સવાલ. શહેર કોંગ્રેસ પ્રમુખને બદલે પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુએ જવાબ આપ્યો કે અન્ય લોકોને બોલાવવાના નથી. સાથે જ તેમણે સવાલ કર્યા, તેમને બેઠકમાંથી બહાર જવાનું કહ્યું. બેઠકમાં આવું વર્તન થતા કોંગ્રેસના કાર્યકરો નારાજ. પ્રદેશ કક્ષાએ મામલાની રજૂઆત કરવામાં આવશે.
પ્રમુખશ્રીને પ્રશ્ન કર્યો કે ભાઈ, અમુક આગેવાનોને કેમ બોલાવવામાં નથી આવ્યા? એટલે પ્રમુખશ્રીએ જવાબ દેવાના બદલે ઇન્દ્રનીલભાઈ ઉગ્રતા થઈને જવાબ દીધો કે ભાઈ, મારે જેને બોલાવવા હોય એને બોલાવવું, હું નહીં બોલાવું, અને બેસવું હોય તો બેસો, નહીં તો નીકળો. એટલે મેં એવો પ્રશ્ન કર્યો, મેં કીધું સાહેબ, મેં તમને પ્રશ્ન નથી કર્યો, શહેર કોંગ્રેસના નામે મિટિંગ બોલાવી છે તો શહેર કોંગ્રેસ પ્રમુખ જવાબ આપે. એટલે શહેર પ્રમુખ શ્રી જવાબ ન આપી શક્યા અને ઇન્દ્રનીલભાઈ ઉગ્રતા પકડીને એમ કીધું કે અહીંયા અમે જેને બોલાવીએ એને બોલાવશું, બાકી નહીં બોલાવીએ, તમારે બેસવું હોય તો બેસો, નકર નીકળો. કમિટીની આખી છે, ગોપાલભાઈ અનડકટ છે, હેમાંગભાઈ વસાવડા છે, અશોકભાઈ ડાંગર છે, મહેશભાઈ રાજપૂત છે, ગાયત્રીબા છે, આવા અનેક મુખ્ય આગેવાનોને બોલાવવાના નહોતા આવ્યા. થોડા 15 દિવસ પહેલાં અમે એક ઉમેદવારનો વિરોધ કર્યો તો બધાએ ભેગા મળીને એની સામે, એના કારણે ન પણ બોલાવ્યા હોય. મારું માનવું આવું છે. પ્રદેશને ફરિયાદ કરશું કે ભાઈ, આવી મનમાની ચાલે છે.
પાટણમાં ચૂંટણી પહેલા ઉઠ્યા વિરોધ.